દિયોદર પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાની વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષા. લોકસભા ચૂંટણી વચ્ચે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણાની પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષા યોજાઈ હતી, જ્યાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણાનું દિયોદર મદદનીશ પોલીસ અધ્યક્ષ શ્રી અને શિહોરી સીપીઆઈ સર્કલ ઇન્સ્પેક્ટર બી મેઘલાતર દ્વારા બુકેથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દિયોદર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષામાં દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી ધોકડિયા દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને વાર્ષિક ઇન્સ્પેક્શન માટે, જ્યાં પોલીસ જિલ્લા પોલીસ વડાએ બનાસકાંઠાના દિયોદર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓની ઇન્સ્પેક્શન સમીક્ષા કરી. બનાસકાંઠા જિલ્લા એસપી પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા નેમ પ્લેટ, પોલીસ વર્દી અને હેર કટિંગ, હેર શેવિંગના પોલીસ જવાનોને જરૂરી સૂચનો કરી જરૂરી માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આજે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા દિયોદર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન મુલાકાત દરમિયાન દિયોદર નાયબ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સુબોધ માનકર, શિહોરી સર્કલ સીપીઆઈ બીવી મેઘલાતર, દિયોદર પીએસઆઈ પીવી ધોકડિયા ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.